નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ દસ અને બોર્ડ પરિણામ બાબત ગયા વર્ષની જો વાત કરવામાં આવે બે હજાર ચોવીસ મુજબ, તો મે મહિનાના પહેલાં જે અઠવાડિયા છે એમાં જે દસમાનું રિઝલ્ટ અને બારમાનું રિઝલ્ટ આવી ગયું હતું. એનું મુખ્ય કારણ જોઈએ તો ચૂંટણી હતું અને ત્યારે પરીક્ષા પણ અગિયાર તારીખે, અગિયાર માર્ચે દસમાની પરીક્ષા ચાલુ થઈ હતી. અને જો બે હજાર પચીસની વાત કરીએ તો ગયા વર્ષના ગયા વર્ષ મુજબ જોઈએ તો દસ દિવસ વહેલી પરીક્ષા યોજાઈ હતી. આ વખતે બીજા મહિનાની સત્યાવીસ તારીખે પેપર ચાલુ થયા હતા. એ માટે મે મહિનાના પહેલા અઠવાડિયામાં અથવા કહી શકાય કે જુલાઈના એન્ડિંગમાં રિઝલ્ટ આવી શકે છે. અને મેં અમુક પેપર તપાસવા ગયેલા શિક્ષકોથી પણ વાત કરી છે. પેપર તપાસવાની કામગીરી તડામાર ચાલુ છે, તેથી જલ્દી રિઝલ્ટ આવી શકે છે. તે માટે ગુજરાતની જે જીએસઈબી ડોટ ઓઆરજી વેબસાઇટ ઉપર જોતા રહો. ધન્યવાદ. નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ દસ અને બોર્ડ પરિણામ બાબત ગયા વર્ષની જો વાત કરવામાં આવે બે હજાર ચોવીસ મુજબ, તો મે મહિનાના પહેલાં જે અઠવાડિયા છે એમાં જે દસમાનું રિઝલ્ટ અને બારમાનું રિઝલ્ટ આવી ગયું હતું. એનું મુખ્ય કારણ જોઈએ તો ચૂંટણી હતું અને ત્યારે પરીક્ષા પણ અગિયાર તારીખે, અગિયાર માર્ચે દસમાની પરીક્ષા ચાલુ થઈ હતી. અને જો બે હજાર પચીસની વાત કરીએ તો ગયા વર્ષના ગયા વર્ષ મુજબ જોઈએ તો દસ દિવસ વહેલી પરીક્ષા યોજાઈ હતી. આ વખતે બીજા મહિનાની સત્યાવીસ તારીખે પેપર ચાલુ થયા હતા. એ માટે મે મહિનાના પહેલા અઠવાડિયામાં અથવા કહી શકાય કે જુલાઈના એન્ડિંગમાં રિઝલ્ટ આવી શકે છે. અને મેં અમુક પેપર તપાસવા ગયેલા શિક્ષકોથી પણ વાત કરી છે. પેપર તપાસવાની કામગીરી તડામાર ચાલુ છે, તેથી જલ્દી રિઝલ્ટ આવી શકે છે. તે માટે ગુજરાતની જે જીએસઈબી ડોટ ઓઆરજી વેબસાઇટ ઉપર જોતા રહો. ધન્યવાદ. નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે.
ધોરણ દસ અને બોર્ડ પરિણામ બાબત ગયા વર્ષની જો વાત કરવામાં આવે બે હજાર ચોવીસ મુજબ, તો મે મહિનાના પહેલાં જે અઠવાડિયા છે એમાં જે દસમાનું રિઝલ્ટ અને બારમાનું રિઝલ્ટ આવી ગયું હતું. એનું મુખ્ય કારણ જોઈએ તો ચૂંટણી હતું અને ત્યારે પરીક્ષા પણ અગિયાર તારીખે અગિયાર માર્ચે દસમાની પરીક્ષા ચાલુ થઈ હતી. અને જો બે હજાર પચીસની વાત કરીએ તો ગયા વર્ષના ગયા વર્ષ મુજબ જોઈએ તો દસ દિવસ વહેલી પરીક્ષા યોજાઈ હતી. આ વખતે બીજા મહિનાની સત્યાવીસ તારીખે પેપર ચાલુ થયા હતા. એ માટે મે મહિનાના પહેલા અઠવાડિયામાં અથવા કહી શકાય કે જુલાઈના એન્ડિંગમાં રિઝલ્ટ આવી શકે છે. અને મેં અમુક પેપર તપાસવા ગયેલા શિક્ષકોથી પણ વાત કરી છે. પેપર તપાસવાની કામગીરી તડામાર ચાલુ છે, તેથી જલ્દી રિઝલ્ટ આવી શકે છે. તે માટે ગુજરાતની જે G S E B dot O R G website ઉપર જોતા રહો. ધન્યવાદ.